Bhavnagar motor claim bar association દ્વારા ત્રાણું વર્ષીય અને અપાર મોટર ક્લેઇમના અનુભવી વિનોદકુમાર જગજીવનદાસ પરીખનું અવસાન થતાં કોર્ટ કાર્યવાહીથી અળગા રહેવાનો ઠરાવ કરવામાં આવ્યો હતો. ભાવનગર કોર્ટમાં દરેક વકીલો વિનોદકુમાર જગજીવનદાસ પરીખના અવસાનને પગલે શોક સ્વરૂપે કામગીરીથી અળગા રહ્યા હતા અને તેમને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
ક્યાંક મૂંઝાણા હોય ને વિનુભાઈને જોઈએ એટલે આખી ચેઇન અમને મળી જાય. આ વિનુભાઈની એક ફ્લો હતો આખો, એમની પાસે એક વિઝન હતું અને એની દ્રષ્ટિ એની પાસે બહુ જબરજસ્ત હતી. આવા વિનુભાઈ આજે ન તદ ભાસયતે સૂર્ય ન શશાંકો ન પાવક યદગત્વા ન નિવર્તન્તે તદ ધામ પરમમ. જ્યાં સૂર્યપ્રકાશ નથી, જ્યાં ચંદ્રપ્રકાશ.
તમારી હજી સિવિલ સાઈડમાં જરૂર છે, તમે આ શરૂ કરો. અને વિનુભાઈ કાયમ એને સપોર્ટમાં રહ્યા. એ સિવિલ સાઈડની પ્રેક્ટિસ, મેં તો એમની સાથે ઘણી પ્રેક્ટિસ કરી છે. લગભગ ચાલીસક ચાલીસક વીસેક વર્ષ મેં એમની સાથે સિવિલ પ્રેક્ટિસ કરી.
હતા. પરીખ સાહેબના પિતાશ્રી સ્વાતંત્ર્ય સેનાની જગજીવનદાસ પરીખ સાહેબ હતા, જેઓ સૌરાષ્ટ્રના પહેલા નાણામંત્રી હતા. એમના વારસાને વિનુભાઈ પરીખ સાહેબે ખૂબ જ સરસ.
ખૂબ જ પ્રેમ મને આપ્યો છે, ખૂબ જ માર્ગદર્શન આપ્યું છે અને એના રસ્તા ઉપર ચાલવાની મારે પ્રયત્ન કરવાનો રહેશે, જે હજી ચાલુ જ છે. હું એમને ક્યારેય ભૂલીશ નહીં. મારી માટે એ ગુરુ ઋણાનુબંધ છે, એ હું પૂરું કરવા પ્રયત્ન કરીશ. અસ્તુ. વિશેષ.
આખા પરિવારજનોની ઉપર આપ સૌએ જે લાગણી વ્યક્ત કરી છે એ હું શિરે બિરદાવું છું. અમારા લાયક કાંઈ પણ કામ, કોઈ પણ કાર, આપે જેમ કીધું એમ ઘણી બધી બુક્સો અમારી ઘરે પણ પડી છે. કદાચ કોઈને પણ જુનિયર વકીલોને હેલ્પ જોતી હોય, કાંઈ પણ જોતું હોય તો બધી બુક્સ આપ માટે જ છે. આપ સૌએ જે દાદાને સાચવ્યા, જે બધાએ સાથે કામ કર્યું, એ બદલ તમે આપની ખૂબ ખૂબ લાગણીને બિરદાવીએ છીએ. તમને બધાને યાદ કર્યા એ બદલ ખૂબ ખૂબ લાગણી બિરદાવીએ છીએ.